અત્યારે મંદિર આવી ગયા છે અને આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો. તો જોઈ શકો છો આજના લાઈવ દર્શન. આજનો ટ્રાફિક પણ જોઈ શકો કેટલું છે. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો. બધા મિત્રોને બાપા સીતારામ, બાપા સીતારામ. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો તમે બધા મિત્રોને. ટ્રાફિક પણ જોઈ શકો મિત્રો કેટલું છે તે. રોજ કરતાં ખૂબ ઓછું ટ્રાફિક છે, કેમ કે રવિવાર ને એવું હોય ત્યારે ટ્રાફિક હોય, બાકી આડે આ દિવસે એટલું બધું ટ્રાફિક ન હોય મિત્રો. તો આજના તો કાળ ભૈરવ આજના લાઈવ દર્શન. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. પીકે સ્ટુડિયો બાપા સીતારામભાઈ, અલ્પેશ રાજુલાથી, અમરેલીથી, મોણપરથી, ભાવનગરથી જય શ્રી રામભાઈ. પીકે સ્ટુડિયો મોણપર કે જેઓ હશે રામાપીરનું આખ્યાન લાઈવ મૂકે છે, રામાપીરના વિડીયો પણ મૂકે છે, તો તેમની મુલાકાત લઈ શકો છો ચેનલ. શ્યામજીભાઈ બારિયા બાપા સીતારામ, રણજીતસિંહ ચૌહાણ બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન ચિરાગભાઈ ગેમિંગ, યોગેશભાઈ બાપા સીતારામભાઈ, પાર્થ પટેલ બાપા સીતારામભાઈ, અશ્વિનભાઈ જેઠવા કોડીનારથી લાઈવમાં જોડાઈ ગયા છે. આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. બધા મિત્રોને બાપા સીતારામ. આજના લાઈવ દર્શન આહિર શિવાની બાપા સીતારામ જોઈ શકો છો. આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન. વાલજીભાઈ પટેલ બાપા સીતારામભાઈ, જય શ્રી રામ. તો આજના લાઈવ દર્શન જે મિત્રો નવા છે એમને જણાવી દેવી, ચેનલમાં નવા હોય ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બાપાના લાઈવ દર્શન થઈ શકે. પાર્થ પટેલ બાપા સીતારામભાઈ, દિલીપસિંહ ડોડિયા બાપા સીતારામભાઈ. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન સુંદર મજાના જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામભાઈ અંજેથી લાઈવમાં જોડાઈ જશે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન કોમેડી ડિજિટલ બાપા સીતારામ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો.
વિડીયો ગમે તો લાઈક કરી શકો છો. ભરતભાઈ ડાભી, બાપા સીતારામભાઈ અમરેલી રાજુલાથી લાઈવમાં જોડાઈ ગયા છે. મુકેશભાઈ ઉનસિયા, બાપા સીતારામભાઈ. આજના સુંદર મજાના લાઈવ દર્શન. ફરી નવા મિત્રો હોય એમને જણાવી દઈએ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. જિગ્નેશભાઈ દરજી અંજારથી લાઈવમાં જોડાઈ ગયા છે. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો, ટ્રાફિક બિલકુલ નથી. સામે બાપાનો ધૂણો છે અને સામે બાપાની બંડી પણ છે. રમેશભાઈ મકવાણા, બાપસ્તરામભાઈ.
જેને જોજે પડી જશે.
આકાશભાઈ, બાપસ્તરામ. ચાલો મિત્રો, સમાધિ મંદિરના દર્શન કરાવીએ, તો લાઈવમાં બની રહેજો. સમાધિ મંદિરના દર્શન કરાવીએ મિત્રો. કૌશિકભાઈ, બાપસ્તરામભાઈ. આજના સુંદર મજાના લાઈવ દર્શન. તો આ છે મિત્રો સમાધિ મંદિર, સમાધિ મંદિરના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. ચિરાગ આર્ટ્સ, બાપસ્તરામભાઈ. ફરી નવા જે મિત્રો છે એમને જણાવી દઈએ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી તમને સવારે અને સાંજે બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન કેડી ઠાકોર, બાપા સીતારામભાઈ. આ બાજુ જોઈ શકો, સુંદર મજાની ધજા ફરકી રહી છે બાપાની. આજના સુંદર મજાના લાઈવ દર્શન. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. ઘણા બધા મિત્રો આજુબાજુમાંથી લાઈવમાં જોડાઈ ગયા છે, સુરતથી, અમદાવાદથી, રાજકોટથી, અમરેલી, રાજુલા, ભાવનગર, આજુબાજુના ગામડામાંથી, વણપર. તો બધા જ મિત્રોને બાપા સીતારામ ભાઈઓ, જય શ્રી રામ. વિડીયો ગમે તો લાઈક કરી શકો છો અને તમને રોજ લાઈવની મજા આવતી હોય મિત્રો દર્શન કરવાની, તો બીજા મિત્રોને પણ લાઈવમાં જોડી શકો છો, જેથી કરી બીજા મિત્રો છે એ રોજ આપણી સાથે બાપાના લાઈવ દર્શન કરી શકે. આ સિરીઝ એટલા માટે ચાલુ કરી છે મિત્રો, કેમ કે ઘણા બધા એવા વ્યક્તિ છે જે અહીંયા સુધી બાપાના દર્શન કરવા આવી શકતા નથી, પરંતુ ઘરે બેસીને લાઈવ દર્શન કરી શકે. એટલા માટે રોજ આપણે બાપાના સવારે અને સાંજે લાઈવ દર્શન કરાવીએ છીએ. તો આજના લાઈવ દર્શન અહીંથી મંદિર જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે. તો આજના લાઈવ દર્શન.
સામતભાઈ, મહેશભાઈ, બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો. તો ધ્યાન આજના લાઈવ દર્શન મિત્રો સુંદર મજાના જોઈ શકો છો. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના ધ્યાન લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો આજના. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. આજના લાઈવ દર્શન વડની અંદર જોઈશો મિત્રો, તમને બાપાના દર્શન થશે. તો વડની અંદર બાપાના દર્શન કરાવી મિત્રો. નીરુભાઈ જોશી, બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, રાધે રાધે. તો મિત્રો ધ્યાનથી જોશો તો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું બધું વ્યસ્ત થશે. આજના સુંદર મજાના લાઈવ દર્શન. ફરી જે મિત્રો નવા છે એમને જણાવી દેવી, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. વધારે ટાઈમ નહીં લેતા મિત્રો, આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ. તો બધા મિત્રોને બાપા સીતારામ. રાઠોડ ઉદયભાઈ, બાપા સીતારામ. આજનો ટ્રાફિક જોઈ શકો કેટલું ટ્રાફિક છે. તો આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો આજના લાઈવ દર્શન. તો અહીંથી જોઈ શકો મિત્રો, ભૂપતભાઈ પટેલ, બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, રાધે રાધે. તો અહીંથી મંદિર જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે. ધજા પણ ફરકી રહી છે બાપાની. ભૂપતભાઈ, બાપા સીતારામભાઈ, મયુરભાઈ વાળા, બાપા સીતારામભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. ચાલો ગાંધી મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના. ટ્રાફિક અત્યારે થઈ ગયું છે મિત્રો. તો આજના લાઈવ દર્શન.
હાલો હશે વાંસ.
દિનેશભાઈ લાડુમોર, બાપા સીતારામભાઈ, દિનેશભાઈ લાડુબા. તો ફરી જે મિત્રો નવા છે એમને જણાવી દઈએ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દે મિત્રો, જેથી કરી બાપાના સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. જોશના ગોવિંદ, બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે.
આજના લાઈવ દર્શન મિત્રો.
ટ્રેક્ટર આવી ગયું, મારા દીકરાને ટ્રેક્ટર આવી ગયું છે.
ચાલો, બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. આજના લાઈવ દર્શન ગોવિંદભાઈના, બાપસ્તરામભાઈ, ગોવિંદભાઈ બાપસ્તરામભાઈ. આ બાજુ જોઈ શકો, મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મંદિરના જોઈ શકો છો. પરમાર લક્ષ્મણભાઈ બાપસ્તરામભાઈ ઉપલેટાથી શાયદ લાઈવમાં જોડી જાય છે, મોજીરાથી. તો બાપસ્તરામભાઈ, લક્ષ્મણભાઈ. તો ફરી જે મિત્રો નવા છે એમને જણાવી દઈએ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી તમને સવારે અને સાંજે બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો. તો બધા મિત્રોને બાપસ્તરામ, જય શ્રી રામ, રાધે રાધે. તો મિત્રો, આજનું લાઈવ એટલે સુધી રાખશું, ફરી પાછા સવારે લાઈવમાં મળશું. તો બધા મિત્રોને બાપસ્તરામ, જય શ્રી રામ, રાધે રાધે. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર. આજનું લાઈવ એટલે સુધી રાખશું મિત્રો.